નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
બોરસદ શહેરમાં સરસ્વતી હાઈસ્કૂલની ફી નહીં ભરનાર વિદ્યાર્થીઓને વર્ગખંડની બહાર કાઢી મૂકવાનો વિડીયો વાયરલ થતા, જે ઘટનાનું વિડીયો કવરેજ કરવા ગયેલા મીડિયા કર્મચારીઓ પર શાળાના સંચાલક સંજય પટેલે ભાડુતી ગુંડાઓ બોલાવતા કુખ્યાત પપ્પુ રબારીએ આવી મીડિયા કર્મચારીના મોબાઈલ, માઇક ફેંકી દઈ દંડાઓ કાઢી માર મારી ટાટિયા તોડી નાખવાની ધમકીઓ આપી હતી. જે બનાવ અંગે બોરસદ ટાઉન પોલીસે સરસ્વતી સ્કૂલના સંચાલક સંજય પટેલ અને કુખ્યાત પપ્પુ રબારી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કુખ્યાત પપ્પુ રબારીની ધરપકડ કરાઈ છે, જ્યારે ઘટના બાદ ફરાર થઈ ગયેલા સંજય પટેલને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. કુખ્યાત પપ્પુ રબારી વિરુદ્ધ એક માસ પૂર્વે વલ્લભ વિદ્યાનગર પોલીસ મથકમાં અપહરણનો ગુનો નોંધાયેલો છે, જ્યારે અગાઉ જાહેરમાં માર મારવા સહિતની જુદી જુદી ફરિયાદો નોંધાયેલી છે, જેથી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. TAHELKA NEWS સાથે રિપોર્ટર અવી સૈયદ, બોરસદ.
સરસ્વતી સ્કૂલમાં ટ્રસ્ટી દ્વારા જે વિદ્યાર્થીની ફી નહીં ભરેલી અને તેમને બહાર બેસાડવા બાબતે મીડિયાના વ્યક્તિ દ્વારા તેનું કવરેજ કરવા નહીં કરવા દેવા બાબતે માથાકૂટ થયેલી. તેમાં જે બહારથી જે વ્યક્તિ આવેલો અને તેના દ્વારા મીડિયા પર જે હુમલો થયો છે તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને તેને નવા કાયદાની જોગવાઈ મુજબ અટક કરવામાં આવેલ છે અને તેનો ભૂતકાળનો ગુનાહિત ઇતિહાસ ચેક કરી તેના વિરુદ્ધમાં અન્ય કાર્યવાહી પણ કરવામાં આવશે.
સર, આજે આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
ઈ ગુજકોપના માધ્યમથી તેના વિરુદ્ધમાં જેટલા ગુના દાખલ થયા છે તે તમામની નકલો મેળવી અને આ ગુનાના કેસમાં સામેલ કરવામાં આવશે અને અન્ય જો અટકાયતી પગલાં લઈ શકાતા હશે તો તે દિશામાં પણ કાર્યવાહી કરવામાં આવશે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA NEWS.